ત્યારે અમરેલી જિલ્લામાં સમગ્ર પંથકમાં સતત અને અવિરત અનરાધાર વરસાદ જોવા મળ્યો. ત્યારે વડીયા પંથકમાં મધરાતે ખાબક્યો છે ચાર ઇંચ જેટલો વરસાદ. ત્યારે ભારે વરસાદને કારણે સુરવો એક ડેમ થયો છે ઓવરફ્લો. ત્યારે પાણીની ભરપૂર આવક થતાં ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. ત્યારે સુરવો એક ડેમના બે દરવાજા એક પોઈન્ટ પાંચ ફૂટ ખોલવામાં આવ્યા. ત્યારે ડેમમાંથી એક હજાર નવસો સાત ક્યુસેક પાણીની જાવક શરૂ કરાઈ છે. ત્યારે નીચાણવાળા તમામ ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે વડીયા પંથકમાં મધરાતે ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ત્યારે અમે અમરેલીમાં સમગ્ર પંથકમાં અવિરત વરસાદ પડી રહ્યો છે. ત્યારે ભારે વરસાદને કારણે સુરવો એક ડેમ ઓવરફ્લો થયો છે. ત્યારે પાણીની ભરપૂર આવક થતાં ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. ત્યારે સુરવો એક ડેમના બે દરવાજા દોઢ ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. ત્યારે ડેમમાંથી એક હજાર નવસો સાત ક્યુસેક જેટલા પાણીની જાવક શરૂ કરાઈ છે. જો કે નીચાણવાળા તમામ ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે.
હવામાન ખાતાની ભારેથી અતિ ભારે વરસાદની આગાહીના પગલે ડેમમાં કાલથી આજ સુધીમાં ચાર ઇંચ જેટલો વરસાદ પડેલો છે. ડેમમાં નવા નીરની એક ફૂટની આવક થઈ છે. ડેમ એફઆરએલ સુધી ભરાઈ ગયો હોવાના કારણે હાલ ડેમ બે ફૂટ બે બે દરવાજા દોઢ દોઢ ફૂટ ખોલવામાં આવેલા છે. હાલ ડેમની આઉટફ્લોની વાત કરીએ તો એક હજાર નવસો ને સાત ક્યુસેક જેટલો આઉટફ્લો ચાલુ છે.